Wow!
શું તમે તમારી એલપીજી સબસિડીની તપાસણી કરી? ચલો, હું તમને શીખવાડું. નમસ્કાર મિત્રો, ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેશો. હું આપના માટે લઈને આવ્યો છું my LPG સબસીડી માટેની જોવા માટેની પદ્ધતિ. તો સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરમાં mylpg.in લખશો. લખ્યા પછી સર્ચ કરશો. જેવું સર્ચ થાય એમાં પહેલાં mylpg.in પર ક્લિક કરી ત્રણ કંપનીના બોટલ હોય તેમાંથી જે કંપની હોય એ સિલેક્ટ કરશો, ભારત, એચપી અને ઇન્ડિયન. એમાં "Give your feedback online" option પર ક્લિક કરશો. સર્ચ થયા બાદ એલપીજી ગેસની બોટલ દોરેલી હોય એના પર ક્લિક કરશો. તેની અંદર ખાસા બધા ઓપ્શન ખુલશે. તેમાં સબસિડી રિલેટેડ પહલ પર ક્લિક કરશો. એ ક્લિક કર્યા બાદ નીચે ત્રણ ઓપ્શન ખુલશે, જેમાં સબસિડી not receive option પર ક્લિક કરશો. ત્યારબાદ બે પદ્ધતિથી તમારું લોગિન થઈ શકશે. મોબાઈલ નંબર અથવા આપણો જે એલપીજી આઈડી નંબર હોય, ગ્રાહક નંબર, તેનાથી પણ આપ રજિસ્ટ્રેશન રહીએ, તેનાથી પણ આપ સબમિટ કરી ખોલી શકશો. તેની અંદર ગ્રાહકનું નામ, મોબાઈલ નંબર અને છેલ્લે થયેલ પાંચ ટ્રાન્ઝેક્શન આપણને જોવા મળશે, જેમાં કઈ તારીખે, કેટલા સમયે અને કેટલી સબસિડી આપણા ખાતામાં જમા થઈ છે તે જોવા મળશે. આભાર. જો હજુ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેશો.